નમસ્કાર ખેડૂત મિત્રો, સ્વાગત છે તમારું ગોંડલ એપીએમસીમાં. આજે પચીસ તારીખ ચોથો મહિનો બે હજાર ચોવીસને ગુરુવારના રોજ મિત્રો ચણાની હરાજીના કામકાજ વિશે વાત કરીએ તો આજે આજે છાપરા નંબર બે છે તેમાં મિત્રો જોઈ શકો છો પિલ્લર નંબર એકથી ચાલુ કરવામાં આવેલ છે હરાજીનું કામકાજ. જોઈ શકો છો અત્યારે અહીં ટોલાટ ચાલુ થઈ ગયો છે. હાલ મિત્રો આટલું કમ્પ્લીટ થઈ ગયું છે અને અહીંયા ચાલુ થઈ ગયું. બંને સાઈડ આજે એક સાથે હરાજીનું કામકાજ ચાલુ છે. ઓફિસ સાઈડ, ગેટ સાઈડ, પિલોરની બંને સાઈડ ચાલુ છે. તો ચાલો જાણી લઈએ મિત્રો આજે કેવા રહેલા છે ત્રણ નંબર ચણાના ભાવ, બીટુ ચણાના ભાવ, બીટકી ચણાના ભાવ, દેશી ચણાના ભાવ અને સોલે ચણાના ભાવ. મિત્રો આ બધી જ વેરાયટીના આપણે ભાવ આજે શૂટ કરીશું, તો વિડીયોમાં એન્ડ સુધી બન્યા રહેજો આજના ચણાના ભાવ જોવા માટે. અને મિત્રો આવક વિશે વાત કરું તો આવક હવે ટૂંક સમયમાં ચાલુ થવાની તૈયારી છે. મિત્રો જોઈ શકો છો હવે જાજો સ્ટોક છે ને એટલે ટૂંક સમયમાં હવે આવક ચાલુ થશે. બારસો ને છવ્વીસ બારસો ને છવ્વીસ બારસો ને છવ્વીસ ભાવ છે. સુપર ત્રણ નંબર ચણા છે, સુપર ક્વોલિટી.
હાલો સારું છે, સુપર માલ છે ભાવિનભાઈ. તારે ગણેશમાં લેવું છે એકરમાં તબિયત કરું. હાલો ને સુપર માલ છે ભાવિનભાઈ. હતર બાદશાહ હે એમાં કઈ ઘટે નહીં. એ હરિઓમ જોવો હાલે.
સત્તરસો ને એકાવન સત્તરસો ને એકાવન ભાવ થયો છે. બીટુ ચણા અને ચોલે ચણા બે મિક્સમાં જોવા મળી રહ્યા છે. તેરસો ને સોળ બીટકી, તેરસો ને સોળ બીટકી છે, સફેદ બીટકી. પંદરસો ને એકસઠ પંદરસો ને એકસઠ બીટુ. બારસો ને સોળ દલાલ સનાતન. બારસો ને સોળ બારસો ને સોળ ભાવ છે. ત્રણ નંબર ચણા છે બારસો ને સોળ. જો બારસો ને સોળ.
એકોતેર એકોતેર પંદર એકોતેર માં રામ.
પંદરસો ને એકોતેર બીટુ ચણા.
એકાસી નવ કરો.
તેરસો ને એક તેરસો ને એક ભાવ છે સફેદ બીટકી.
તેરસો ને એક્યાસી, તેરસો ને એક્યાસી ભાવ થયો છે. સુપર દેશી ચણા. ઓગણીસો ને છવ્વીસ, ઓગણીસો ને છવ્વીસ ભાવ થયો છે. છોલી છે, ઓગણીસો ને છવ્વીસ, ઓગણીસો ને છવ્વીસ, મીડિયમ ક્વોલિટી. પંદરસો ને એકસઠ બેઠો ચણા.
કેટલા લખું?
બારસો ને અગિયાર, ત્રણ નંબર ચણા. બાર અગિયાર, બારસો ને અગિયાર, ત્રણ નંબર ચણા જોઈ શકો છો, બારસો અગિયાર. પંદર એકોતેર સામેનો વકલ બીટુ વકલ છે. પંદરસો ને એકોતેર સફેદ બીટુ ચણા છે, પંદરસો ને એકોતેર.
તમારું વેચાણ નબળું.
તમે જે ચણાના ભાવ જોયા એ વીસ કિલોના ભાવ છે અને તમે વિડીયોમાં ભાવ જોઈ લીધા મિત્રો. બજાર તો સ્થિર જ જોવા મળી રહ્યું છે.